લે લખાભાઈ, આપણે આવ્યો હોય એટલો ટાઈમ થઈ ગયો હે.
ઓમ જ ઘણો ટાઈમ છે, મો આવડો હતો ને તાર આવ્યો જ છે.
આપણે ઘણો ટાઈમ થઈ ગયો આ તો.
તમને તો વાપરતો ને, આપણો જૂનો વાડો છે ને, પેલા આપણી નહીં પેલું નહીં આપણે સાપરું કરી દેતા.
ઓવે. ઓવે.
આ તો હવે આપણી પેલા ખેતરમાં જતા
ઓતે એની હેન બીક લાગે ને તું મેકાય છે.
તો આ તો બાવળિયાથી નવરા હોય તો ભૂંડ ને ભૂંડ રવડતો હોય ચેટલાય.
નકરો કઠેડો મેકાઈ ગયો હોય છે.
આ તો કેવું પડ્યું છે.
એ લખા ભાઈ, આ આપણે પેલી વખડી પર રમતા, ઈરી વખડી જો.
હા. હા, વન ઉપર રમતા આપડી.
આપણે ખૂબ રમવા હોય તે અમે કહાણી ખાવા આવતા.
એક ફેરા તમે પડ્યા હતા, તમારા હાથ ભાજી ગયો તો.
ઓવે, ઈ પેલી વખડી હતી જ વળી આપણે.
હા.
અને આ જો આપણે પેલા થુવરિયો વહીને જ્યાં રહ્યો, એટલો મોટો થઈ ગયો હવે.
હવે હાલો, આ જો આપણે જૂનું જૂનું ઘર આવીએ.
આ સાપરું હજી તો.
આ જૂનું ઘર આવ્યું.
એટલે લખા ભાઈ, ઓય ટોરા કોણ બોધે આપણા વાળા માલ?
હા, આ તો શી ખબર કોણ બોલે.
કોક પોપટ બોધે. હું સારું કે આપણે એટલે સાફ સફાઈ રાખે.
આપણે જૂનું ઘર કેવું થઈ ગયું, પેલું હારી સાપરું હતું આપણું જો.
ઓયથી આપણે કણે મધ ઉતારે ના.
હા.
ઓય આપણે વાઈસે ચિત્તો કરી લેતો મધ.
હા,
નકરો ઝાડ જ હોય તે હવે.
આ કેવું પડ્યું છે પાછું.
પણ લખા ભાઈ, પેલા બાવળિયાના માતાના બીક લાગતી તો.
મને એ બીક તો લાગતી નહીં.
ત્યારે આપણે ઘણા ટાઈમથી આયા ને એટલે છે.
કિશન કરતો.
લખા ભાઈ, આપણા માટે કોઈ આપણા બા હોય કોઈ મેલી નહીં ગયા.
હા, આપણા બાજુ ઢેખાડા મેલીને જોય. આ તો ડબલો છે,
યાદો લે મોજડી એ મેલીને ગયા છે. મોજડી ક્યાં ની પી રહી છે? જો કા મોજડી કોઈ છે નહીં.
ઇમ્પોર્ટેડ મોજડી છે. કોઈ આપણા બદલે જિંદગી કોઈ હતાડી ભેગું જ નહીં કર્યું.
લે લખાભાઈ, કોઈ દેખાતું નહીં.
હે
આ આપણો જૂનો ગોળો હતો પેલો.
હા,
આપણે પેલા કુએ પરવા જતા ને પેલા ગોમમાં ઉસકાવા કહો માં કોઈ હોય ના પાછું.
ઉસકાવું ઉવે ના.
લે લખાભાઈ,
ઓમ જ કોઈ નહીં.
લે કોઈ પડ્યું છે
હે, એ ચમ આવું છે?
એ કડું આ હોનાનું હશે ને સોજીનું હશે, બે વીનું ભેગું હે.
બે વીનું છે. હાલ તો ભાવે કેટલો જવાનો હતો?
ઓનો ઘણો ભાવ છે હાલ.
મારે થઈ રે.
પેર જોવાર કે અરે તારી લખો ભાઈ કઈ ગયા? લ્યા લખા ભાઈ, ચોય છો લ્યા?
હા, આ રહ્યો હું,
તો તમારા અવાજ આવ્યા પણ તમે દેખાતા ચોય છો ને ચોય છો તાર કે દેખાતા નહીં તારે.
આ રહ્યો કે આ રહ્યો હું તો. હા, જાદુઈ કડું છે.
ચોય દેખાતા નહીં લે, ચોય ગયા?
પેલા તો થોડાક મારું પર હોય એવા એવા ખીજાવું.
આ ગયા ચોય. લે લે આ વળી કોણ છે? લે લખા ભાઈ, દેખાતા નહીં ચોય સો ચોય તમે તો મન કોઈ ગલી કરે હે.
હા, આ રહ્યો કે તમાર મારે ચો કરી?
આ મન કોઈ ગલી કરવા આવે હે.
આ રહ્યો કે?
આ કોણ સોડે? કોક સોડે હોય એ કોણ તો આ?
હે,
લે લખા ભાઈ,
ખરેખર મજા આવી ગઈ છે. આ કડું પહેરીને તો છે ને, પેલું તો મારે તો માલો માલ બજારમાં જાતું રહેવું છે.
નહીં હોય છે.
કેટલાય રૂપિયા ભેગા કરવાથી પેલા તો પેલા હોય ને હવે મેલીને જ જાતું રહેવું મારે તો.
अबे साले।
હવે બહાર નીકળવા છે ને વિશ્વા નહીં આવે.
લખા ભાઈ,
આ રહ્યો.
અલ્યા એ
એ આપણે તો કિસ્મત ઉઘડી ગયો.
તો હવે મજા જ આવશે. હવે મોટી મોટી બેંકો ને બેંકો લૂંટવા જવું છે.
હા હા
આપણે હું બહાર પોર હું તમે ગાયબ થઈને જાજો, મોય પૈસા લઈ આવજો રા.
હા, હેડો હેડો, પેલા આપણે ઘેર જ.
અને આપણા ભાઈઓ છે ને એ બધાને મારવા છે.
અને એને પહેલી વાત તો મારે પેલો દુશ્મન જો ને એક ઘેર ઘાયલ વાત આ દાવું છે કે જો કે આ તો અમે પા સોનાનો સોજીનો ભાવ કેટલો હે, અને પા અમે પાછું સોનાનું સોજીનું.
હવે બધાને મારવા છે. હવે બોલો, હું ચેક કરું વાર કે.
ના, તમારે નહીં કરું, હું મોટો, માર પાસે રાખવા જો.
એટલે હાલો પણ તમે હાલતાય નહીં યાર.
હેડો. ના, તમને ના ખબર પડે,
લખા ભાઈ લાવ, હું ચેક કરું.
તમારે ના ચેક કરે. આ તો અડધું
પણ ઓમ ને બતાવો ખરી ઓમ.
હે જોઈ ગયા. એ અલ્યા, એ આવું કરવાનું?
તારી
મેં તમારા હંગાત આવું નતું કર્યું. જોઈ ગયા,
મને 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 તો
જોઈ ગયા. પણ હવે મર્યાદી ભય પણ નહીં રાખું હું.
હવે મજા જ આવી છે. હવે મજા આવી છે, હવે મજા જ આવી છે તારે.
પણ વાપરો, આપણી બે ભાઈ છે તો આવું કરવાનું? ખરેખર આ લાલચ એવી છે પાછી, મારે લાલચ દાદી. જોઈ ગયા ખરેખર. હવે આપું જ આઈ દાદો પાછા માતાના હમ મજા નહીં આવે પાછી. આ બાપા રે,
આજ તો તોડવાની મજા જ આવી છે વગે.
હાવ કે આવું કરવાનું? અરે બાપા રે,
આજ તો મજા આવી જ છે તાર વગે ઓને.
સુનાય આઈ દાદો. હવે આવો તારે, આવો આવો, ખાલી આઈ દાદો, જોવાય નથી. આઈ દાદો, હે હુટિયાઈ, આઈ દાદો કુદું હજી વહેલું છે પાછું. આઈ તો નાખે, આઈ જાજો ભાઈ તો, પણ પછી મજા નહીં આવે ને કે હવે જાતા રહ્યા છી. એ તો મજાક કરતા હશે પાછા.
આ વસ્તુ જબર છે. હવે આ બધાને સતાવવાની અને ચોરી કરવાની મજા જ હવે આવી છે. હું એમ થોડાક દાડા વગેરે રાખો આ
જોઈ ગયા. અલ્યા, હાવ કે ભાઈ થઈને આવું કરવાનું? હા, મને ખબર હે તમે મજાક કરો. આપણી બે ભાઈ છે ને.
આપણે બે જ પૈસા, હવે મજા જ આવી છે.
અરે રે, તારો લાડુ થોડું ભાઈ છે, દુશ્મન છે આર્યો.
અલે લગા ભાઈ, કેવું છે?
અલ્યા, આવી મજાક કરવા ખબર નહીં પડતી?
એ પણ હું તો ચેક કરતો કીધું હાસુ ગુરુ હારું મેકો રો હંતાડો રૂને કોક પાડી જાય ને તો ઉપાધિ થાય.
હેડ નક નહીં આલું હવે પાછું. લાય ભાઈ, હવે માર પાસે લાય. આ તો ખીજામ ઘાલવું છે.
હોવે, કોઈ કહેતા ના આ વાત, આ રાત રાત રહેવું જોવે.
સારું. અને આપણે બેને છે ને પછી તો છે ને આપણે ગોમ જ થઈ રહેવું, ગોમ છોડીને જ જાતું રહેવું,
હોવે, આપણે અમે ગોમ બારથી રહેતા જ ત્યાં વળી પાછું જતું રહેવું છે.
ગોમ છોડીને જાતું રહેવું.
હોય તો બધું વેચી મારવું. હવે શું કરવું આપણે?
પણ તમારે પાસે લાલચ તો છે, મને કેટલો બધો માર્યો.
ના, આપણે બે ભાઈ ભાઈ મસ્કરી કરવી પડે. તમે મારા નથી કરી
આવી મજાક ના કરાય, કોઈક દાડો ભારી પડે.
શું પાડે?
હે ચેનય, મારે તો બળી જાય રરું હે.
કેમ લ્યા?
અલ્યા, તમે કોઈ છોડવા મને તો બાકી જ મેલ્યું નહીં. મેં તમને આટલું બધું નતું છોડ્યું, હું જ ખાલી મજા કરતો.
અલ્યા મસ્ત, અલ્યા પણ મસ્ત.
મને તો જેમ સપનું આવ્યું હોય ને એમ થતું હતું.
હું મન તો વિશ્વાસ નતો હતો કે આ કડું આવું છે.
હા,
તો મારું શું, આ તો આપણે બેને મજા આવી ગઈ છે હવે.
મજા આવી ગઈ છે ને. અમે હવે પણ તમે ઘેર જો, હું આવું.
કેમ, હું શું કામ ઘેર છું?
હું આવું આપણા ક્ષેત્રમાં ઓટો મારીને.
મારે આબુ છે.
પણ ત્યાંનું છે એક તો માનતું નહીં, હું આવું છું.
હારો હેડો તો હટ આજુ કોઈ કહેતા ના, કોઈને હાલવાનું.
હા, કોઈ નહીં હાલો, આપણી બે પાર્ટનર, આપણી બે કરોડપતિ થાય. હા, આ કડું વનાથી તો હવે ઓમ તમે જોવો ને તમને હું ભાગ આલું, વાત છોડ દેવાની, કોઈ નહીં આલું. આ કડું ધાલું નહીં, સો પડ્યું ખીજામ. પેલા તો બે ત્રણ જણા મારવા રાખી દાબી વગી રી કાઢી નાખું. અમે પૂરા ઉપર રી કાઢી, પૂરા ચેડાડમાં જબ્બર માર્યો છે જારીમાં ને જારીમાં. હા હા, પૂરાઈ હુર્યા છે. પેલું તો કડું પહેરવાય. હવે જુઓ ખાલી.